Jignesh Mevaniના સમર્થનમાં હવે આખો આદિવાસી સમાજ છે, આ હુંકાર ભર્યો છે અનંત પટેલે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને એ જ બાબતે થરાદના શિવનગરમાં જઈને જિગ્નેશ મેવાણીએ હલ્લાબોલ કર્યો. થરાદ પોલીસ ચોકીને પણ ઘેરી અને લોકોને પણ કહી દીધું કે તમે જ્યારે દારૂ લેવા જાઓ છો ત્યારે ખુલ્લેઆમ અહીંયા દારૂ વેચાય છે ને, તમે બંધ કરી દો, તમારા પરિવારને સમજાવી દો. અને એમની જ સાથે પરિવારને પણ કહી દીધું હતું કે તમારે હવે આગળ સંભાળીને ચાલવાનું છે, જો તમે આ બધું બંધ નહીં કરો દારૂ લેવાનું તો તમારો પરિવાર પણ બરબાદ થઈ જશે. આ સાથે જ પોલીસને પણ કહી દીધું કે પટ્ટા ઉતરાવતા વાર નહીં લાગે. હવે આ જ બાબતે અનંત પટેલ પણ મેદાનમાં આવ્યા છે. અનંત પટેલે પણ જન આક્રોશ યાત્રા જે કોંગ્રેસની અલગ અલગ જગ્યા પર નીકળી રહી છે તેમાં હુંકાર કરી દીધો છે કે અમે અને આખો આદિવાસી સમાજ જિગ્નેશ મેવાણીની સાથે છીએ અને તમામ પોલીસ કર્મચારીઓને કહી દઈએ છીએ કે જો તમે હવે નહીં સુધર્યા તો તમારા પટ્ટા પણ અમે ઉતરાવી દઈશું. આ સાથે જ જ્યારે બે હજાર સત્યાવીસમાં અમારી સરકાર આવશે તો તમારે અમારાથી ચેતીને રહેવું પડશે. આ બધાની વચ્ચે અનંત પટેલે શું કહ્યું છે તે સાંભળીએ.
અત્યારે જિગ્નેશભાઈ મેવાણી પર બધા તૂટી પડ્યા. એના માટે બધાને ખબર છે ને? હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગ્યો ને એના માટે એના પર તૂટી પડ્યા. પણ અનંત પટેલ અને આખી કોંગ્રેસ સમિતિ જિગ્નેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી અનંત પટેલ બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર બે હજાર સત્તાવીસમાં આવવાની છે. જિગ્નેશભાઈ એકલા નથી, જિગ્નેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિગ્નેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત અમારા જિગ્નેશભાઈમાં છે. આ સરકારી તંત્ર માત્ર નેતાઓનું સાંભળે, આ સરકારી તંત્ર માત્ર મોટા મોટા અધિકારી હોય એમનું સાંભળે અને નાના લોકોએ કચડાવવું પડે. તમારામાં જરાક બી ઈમાનદારીનો છાંટો હોય તો સંવિધાનમાં ચાલતા શીખો. આજે સંવિધાન દિવસ છે ત્યારે આપણે સંવિધાનમાં માનતા શીખો. આપણે મોટે મોટેથી બૂમ મારીએ જય માતાજી, આપણે મોટે મોટેથી બૂમ મારીએ જય બજરંગબલી, આપણે જય આદિવાસીની બૂમ મારીએ, આપણે અહીંયા બધા સભા કરીએ, ભાઈચારામાં રહીએ, રેલી કાઢીએ, આંદોલન કરીએ, આવેદન પત્ર આપીએ, હાય હાય બોલાવીએ. એ માત્ર ને માત્ર બાબા સાહેબ આંબેડકરની તાકાત છે અને એમના સંવિધાનની તાકાત છે. કોઈ બાપ એને બદલી બી નહીં શકે, કોઈ બાપ એને હલાવી બી નહીં શકે અને કોઈ બદલવાની ને હલાવવાની તાકાત હોય ને એને બદલવાની તાકાત આપણા બધામાં છે. અને
અનંત પટેલે જે વાત અહીંયા કરી છે અને જે નિવેદન આપ્યું છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.